હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો આજે છે શિવરાત્રિ, તો શિવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ, હર હર મહાદેવ. તો આજે આપણે ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે જવાના છીએ. તો તમારે પણ દર્શન કરવા હોય તો અમારા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે તો વ્લોગની શરૂઆત ભૂપતે કરી છે, તો મળીએ આપણે. તો ભૂપત કે સવાર સવારમાં મને પહેલાં ચાંદલો કરી દે, ત્યાર સુધી તો હું એ કે કાંઈ બહાર નીકળીશ નહીં. એટલે જો પહેલાં તો એને ઘરેથી તિલક કરી દેવું પડે ત્યારે જ બહાર જાય. તો આપણે એક સરસ મજાનો ચાંદલો કરી દીધો છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો ચાંદલો કરી દીધો છે, એક થઈ ગયો છે. અને હવે કંકુનો ચાંદલો પણ કરવાનો છે. આ જો કંકુનો ચાંદલો પણ કરી દીધો આપણે, કેમ કે ભૂપતને બ્લોગ બનાવતા ઓછું ફાવે છે, એટલે મેં એને કીધું છે હવે તમારે જ બધા બ્લોગ શૂટ કરવાના છે, એટલે કે વાંધો નહીં તો હું બ્લોગનું શૂટિંગ કરીશ. કેમ કે બોલતા ફાવતું નહોતું એટલે બધું પછી એડિટ મારે કરવું પડ્યું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તમને બધાને આજે શિવરાત્રિના દિવસે મહાદેવના દર્શન સવાર સવારમાં વહેલા કરાવીશું. અત્યારે વાગ્યા છે સાડા સાત અને આપણે જવાના છીએ મહાદેવના દર્શન કરવા માટે. અને પહેલાં તો આપણે આપણા માતાજીના દર્શન કરી લેજો, પછી બધા આપણે વિડીયોમાં આગળ વધીશું.
ગાઈસ, આ અમારા માતાજીનું મંદિર છે. આશુ લોક કરે છે, ડોર ખોલો, બંધ કરી દો કે સ્ટોપ કરું.
તો હવે આપણે દરવાજા પેક કરીને ઘરેથી નીકળી ગયા પાર્કિંગમાં. જો આપણી ગાડી અહીંયા પડી છે, આને લઈને આપણે જવાનું છે હવે દર્શન કરવા માટે. હજી આપણે એકલા નથી, અમારે ભાણીબેન પણ અમારી જોડે આવવાના છે. તો જો ભૂપતે તો સવાર સવારમાં ગાડી સાફ સફાઈનું કામ લઈ લીધું, કેમ કે સવારમાં ઝાકળ આવેલો હતો એટલે ગાડીમાં કંઈ દેખાય એવું હતું જ નહીં. તો કે હું ગાડી સાફ કરી નાખું. તો હવે ગાડી વાડી સાફ થઈ ગઈ છે અને જો ભૂપત બેસી ગયા છે.
હાય ગાઈસ, ચલો અમે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે.
તો જો અમારી ઢીંગલીને અમે બધા તૈયાર થઈ ગયા છીએ જવા માટે. તો તો ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ જવા માટે. હજી આપણે રસ્તામાંથી અમારે ભાણીબેનને પણ લેતા જવાના છે, તો અહીંયા થોડો વેઇટ કરવો પડશે એવું લાગે છે, કેમ કે ભાણીબેન થોડા મોડા જાગેલા છે ને એટલા માટે. તો ત્યાં સુધીમાં આપણે રાહ જોશું.
તો મેં તો નવરા બેઠા બેઠા ઢીંગલીને બધાને વ્લોગમાં લઈ લીધા મહાદેવને. આપણી ગાડીમાં મહાદેવ તો છે જ તે, કેમ કે આપણે દર્શન કરીને પછી ઘરેથી જ નીકળ્યા હતા મહાદેવના, કેમ કે આપણી ગાડીમાં મહાદેવ છે જ તે. તો હવે આપણે ભાણીબેનને લઈ લીધા છે ગાડીમાં અને હવે આપણે નીકળી ગયા છીએ ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો ટૂંક જ સમયની અંદર તમને બધાને પણ દર્શન કરાવી દઈશું, તો બ્લોગને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. અને જો અહીંયાથી વળવાનું આવી ગયું છે, હવે અહીંયાથી કંઈ જાજુ દૂર છે નહીં, હજી એકવાર વળાંક આવશે અને એ વળાંક જાય એટલે મહાદેવનું મંદિર આવી જવાનું છે. કોઈ તમે ભીમનાથ મહાદેવના મંદિરે શિવરાત્રિના દિવસે આવેલા હોય તો કોમેન્ટ કરીને જણાવજો મને. જો અહીંયાથી બે રસ્તા છે, અહીંયા ભીમનાથ મહાદેવનું બોર્ડ મારેલું છે, ત્યાંથી આ બાજુ જતું રહેવાનું.
એનું કામ જ આવડું છે.
અને જો ભૂપતને બહુ ઉતાવળ હતી એ તો પૂગી ગયા તાત્કાલિકને બૂટ ચંપલ કાઢીને મોર થઈ ગયા બધાયની. તો આપણે મંદિર આવી ગયું છે મહાદેવનું, તો બધાયને દર્શન કરાવીશું. દર્શન જવા માટે જો એટલી બધી લાઈન લાગેલી છે, તો તમને બધાને પણ આપણે દર્શન કરાવવાના છીએ. જો કેવડી ભયંકર લાઈન લાગેલી છે. હજી તો સાડા સાત વાગેલા છે, હજી તો જેમ જેમ સમય જતો જાહે એમ ટ્રાફિક પણ વધતી જાહે, એટલે આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. અને જુઓ સવારનું કંઈક વાતાવરણ આવું છે અહીંયા, એકદમ મસ્ત વાતાવરણ છે ને સરસ મજાનું સવાર છે ને સાથે મહાદેવના દર્શન હોય કંઈ ઘટે પછી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે ત્રીજા મહિનામાં છ તારીખે, તો એમના માટે પણ અહીંયા બોર્ડ લગાવેલું છે, તો અવશ્ય પણ આવજો તમે બધા. હજુ અમારે ભાણીબેન પણ અમારી સાથે ઊભા છે. દૂરથી કંઈક આવી રીતે મંદિર દેખાય છે. તો ફાઇનલી આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ ને આ મહાદેવનું મંદિર છે અને તમે બધા બધા મહાદેવના દર્શન કરી લેજો. અને જો કંઈક આવી રીતે મહાદેવના મંદિરે શિવરાત્રિનું આ રીતનું ડેકોરેશન કરેલું છે ને એ બધા ફૂલ ઓરિજિનલ છે, એકેય ઓલા ફૂલ નથી. મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે અને મંદિર તો વાત જ પૂછોમાં આજે કેટલું સરસ દેખાય છે. અહીંયા આપણે નંદી મહારાજ છે પણ. તો તમને બધાને મહાદેવના દર્શન થઈ ગયા હશે, તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય.